એક બિલીપત્રમ એક પુષ્પમ એક લોટા જલ કી ધાર, દયાલુ રીઝ કર દેતે હે ચંદ્રમૌલી ફલચાર. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, ભગવાન મહાદેવ ક્યાં જાજુ માગે છે, ક્યાં છપ્પન ભોગ માગે છે? થોડાક બિલીપત્ર, ખાલી પાંચ બિલીપત્ર, એક ખોબામાં સમાય તેટલા પુષ્પો અને એક જળના લોટાથી ભગવાન શિવજીને સ્નાન કરાવો. બિલીપત્ર અને પુષ્પો શિવલિંગને અર્પણ કરો તો પણ ભગવાન મહાદેવ રાજી રાજી. અને જ્યાં ભગવાન મહાદેવ, ભગવાન શિવજી રાજી થઈ જાય ત્યાં અસંભવ કાર્ય પણ સંભવ થઈ જાય છે. આ જ સનાતન સત્ય છે. પણ ભગવાન મહાદેવને રાજી કરવા પડે. દરેક કાર્ય કરતા પહેલા આપણે ભગવાન શિવજીને યાદ કરવા જોઈએ. સારું કાર્ય કરતા પહેલા આપણે ભગવાન મહાદેવને યાદ કરવા જોઈએ, તો ભગવાન મહાદેવ આપણી ઉપર નિરંતર એમ કહેવાય સુખ વરસાવતા રહે. સામાન્ય એક ઉદાહરણ આપું તો ભગવાન શ્રી રામ સીતા માતાને લંકા લેવા જાય છે, તે પહેલા ભગવાન ભોળાનાથની તે પૂજા કરે છે, શિવલિંગની પૂજા કરે છે. રામેશ્વર મહાદેવ આપણે નથી કહેતા, સુંદર એવું ભગવાન શ્રી રામ વેળુનું શિવલિંગ બનાવે છે. દરિયાને આ કાંઠે લંકા જતા પહેલા દરિયાને આ કાંઠે સુંદર વેળુનું શિવલિંગ બનાવે છે અને શિવલિંગની પૂજા કરે છે. અને પછી તે એમ કહેવાય કે સીતાજીને લેવા માટે જાય છે અને તેનું કાર્ય કેટલું કષ્ટદાયક હોય છે. રાવણ કેટલો તાકાતવર હતો, તેની સામે યુદ્ધ કરવું અને ત્યાંથી સીતાજીને પાછા લાવવા કેટલું કષ્ટદાયક છે, તમે વિચાર કરો. તાકાતવર કોઈ દૈત્ય હોય તેની પાસેથી કંઈ પણ પ્રાપ્ત કરવું, તેની પાસેથી કોઈ માનવને અહીં લાવવો કેટલું કષ્ટદાયક હશે. પણ ભગવાન મહાદેવની કૃપા હોય ને એટલે ગમે તેવું અસંભવ કાર્ય પણ સંભવ થઈ જાય છે. પણ ભગવાન મહાદેવને આપણે રાજી કરવા પડે, ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરવી પડે, તો ભગવાન મહાદેવ આપણી ઉપર એમ કહેવાય કે આશીર્વાદ વરસાવે છે અને આપણા દરેક કાર્ય ભગવાન મહાદેવ સંભવ કરે છે. તો હંમેશા સારું કાર્ય કરતા પહેલા ભગવાન શિવજીને આપણે યાદ કરવા જોઈએ. અને આપણે છપ્પન ભોગ નથી ધરવાના. ભગવાન મહાદેવને મેં પહેલાં કહ્યું તેમ છપ્પન ભોગ ભગવાન મહાદેવને નથી ધરવાના. ખાલી પુષ્પો, બિલીપત્ર, સામાન્ય નાની એવી પૂજા કરવાની છે. નિત્ય સામાન્ય નાની એવી પૂજા કરવાની છે. ખાલી એક જળના લોટાથી, જાજુ જળ પણ નહીં, ખાલી એક જ જળનો લોટો ભગવાન શિવજીને સ્નાન કરાવો, શિવલિંગને સ્નાન કરાવો. થોડાક પુષ્પો મળે તો ગમે તે કરેણના પુષ્પો હોય, ગુલાબના ફૂલો હોય, ગલગોટા હોય, ભગવાન મહાદેવને અર્પણ કરો. પાંચ બિલીપત્ર, આજુબાજુમાં શિવાલય હોય ત્યાં આજુબાજુમાં બિલીપત્ર હોય જ છે, બિલીપત્રનું વૃક્ષ હોય જ છે. પાંચ બિલીપત્ર ઉતારી અને શિવલિંગને અર્પણ કરો. એક જ્યોત, એક દીપ ભગવાન શિવજીની શિવલિંગ સમક્ષ પ્રગટ કરો તો પણ ભગવાન મહાદેવ રાજી થઈ જાય છે.
ભગવાન મહાદેવ આદિ અનાદિ છે અને શિવલિંગ પૂજા તો આપણી મૂળ પૂજા છે. જે કોઈ માનવે, જે કોઈ જીવે આખી જિંદગી શિવલિંગની પૂજા કરી હોય ને, તેનો તો ભવ પાર થઈ જાય છે, પણ તેની આવતી પેઢીનો પણ ભવ પાર થઈ જાય છે. એક પેઢી નહીં, એકોતેર પેઢી તરી જાય છે જે માનવ શિવલિંગની પૂજા કરે છે. તો હંમેશા આપણે શિવલિંગની પૂજા કરવી જોઈએ. સહજપણે જો કોઈ પ્રસન્ન થનારા કોઈ દેવતા હોય ને, તો તે ભગવાન ભોળાનાથ છે. એટલા માટે જ ભગવાન શિવજીને ભોળાનાથ કીધા છે. નાની એવી પૂજાથી, સાચા હૃદયના ભાવથી ભોળાનાથ પ્રસન્ન થઈ જાય છે. ભક્તો ઉપર દયા વરસાવે છે, આશીર્વાદ વરસાવે છે, તેની મનોકામના પૂર્ણ કરે છે. ભગવાન શિવજી ખૂબ દયાળુ દાતાર છે. બસ આપણે નિરંતર તેની પૂજા કરતી રહેવાની છે. આજુબાજુ કે આગળ પાછળ નવા નવા ધર્મમાં આપણે પડી નથી જવાનું. આપણી મૂળ પૂજા આપણે પકડી લેવાની છે. ભગવાન બ્રહ્મા, ભગવાન વિષ્ણુએ પણ શિવલિંગની પૂજા કરી હતી. તમે વિચાર કરો, જે આખી સૃષ્ટિનું જેણે સર્જન કર્યું ભગવાન બ્રહ્માએ, રૂપ ભગવાન શિવજીનું જ છે. કહેવાય છે કે ભગવાન બ્રહ્માએ આ સૃષ્ટિનું સર્જન કર્યું છે, તેણે પણ શિવલિંગની પૂજા કરી છે. ભગવાન વિષ્ણુ, ભગવાન નારાયણ જે આ સૃષ્ટિનું સંચાલન કરે છે, આપણું જીવન ચલાવે છે, તેણે પણ ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરી છે. વિચાર કરો, જે આદિ અનાદિ દેવતાઓ છે તેણે પણ શિવલિંગની પૂજા કરી અને પોતાનો ભવપાર કર્યો છે. તો આપણે મનુષ્યએ શિવલિંગ પૂજાથી વંચિત ન રહેવું જોઈએ. હંમેશા શિવલિંગ પૂજા કરી અને પોતાનો ભવપાર કરવો જોઈએ. અને આપણી પેઢી પરિવારને પણ એમ કહેવાય કે ભક્તિરૂપી, શિવ ભક્તિરૂપી પ્રેરિત કરવા જોઈએ, ભક્તિરૂપી દાન દેવું જોઈએ, તો ભગવાન મહાદેવ ખૂબ પ્રસન્ન થાય છે. તો શિવ ભક્તો, આજે મારી વાણીને વિરામ આપું છું. સુંદર આ ભક્તિમય વિડીયો ગમ્યો હોય, ભોળાનાથની ભક્તિમય વિડીયો ગમ્યો હોય, વિડીયોમાં એક લાઇક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.